નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિડીયોમાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે એ ઘોઘંબા તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે. ગ્રામ્ય વિસ્તારની અંદર આજે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ રસ્તાની અસુવિધાના કારણે ખેતરોમાંથી પસાર થતા ગ્રામ્ય લોકોને આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ઘોઘંબા તાલુકાના ઊંડાણ વિસ્તારમાં આવેલા એક ગામની અંદર આટલા વર્ષો પછી પણ રસ્તાની સુવિધા પૂરી ન મળવાના કારણે ગામમાં કોઈક બીમાર પડે અથવા તો કોઈકને પ્રસૂતિની પીડા ઉપડે તો તેને આવી રીતે ખાટલામાં નાખી અને પરિવારજનો તેને રોડ સુધી, મેન રોડ સુધી લાવતા હોય છે અને ત્યારબાદ ત્યાંથી એકસો આઠ મારફતે અથવા તો ખાનગી વાહન મારફતે હોસ્પિટલમાં લઈ જવા પડે છે. તો આવી પરિસ્થિતિમાં જીવતા આ લોકો માટે તમારું શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો. અને આ ગ્રામ્ય વિસ્તારના લોકોને રસ્તાની સુવિધા મળે તે માટે તે લોકોની ખૂબ જ માંગણી છે અને તેઓની લાગણી પણ છે કે તેમને રસ્તાની સુવિધા મળી જાય તો આવી પારાવાર મુશ્કેલીનો અંત આવે. માટે રાજકીય નેતાઓને તેઓએ અનેક વખત રજૂઆતો પણ કરી છે, સ્થાનિક આગેવાનો અને નેતાઓને પણ રજૂઆત કરી છે, પરંતુ ગામ લોકોનું કહેવું છે કે તેમની રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ અને પાછી વળતી હોય છે. જો કે રસ્તાના પ્રશ્નની અંદર ઘણા બધા સમસ્યાઓ હોઈ શકે છે.